શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગવશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે છ ભાગ સાંભળ્યા છે. આજે આપણે સાતમો ભાગ સાંભળીશું. હરિ શ્રી વાલ્મીકીજી કહે છે, હે ભરદ્વાજ, સ્નેહવશ આંસુભર્યા નેત્રોથી કહેવામાં આવેલી રાજાની આ વાત સાંભળીને વિશ્વામિત્ર ક્રોધિત થઈ ગયા અને રાજાને આ પ્રમાણે કહ્યું, હે રાજન, હું તમારી માંગણી પૂરી કરીશ આવી પ્રતિજ્ઞા કરીને તમે તેને તોડી રહ્યા છો. આનો અર્થ એ થયો કે તમે સિંહ થઈને હવે શિયાળ થવા ચાહો છો. રઘુવંશીઓ માટે આ વ્યવહાર અનુચિત છે. આ રીતે તો આ કુળની મર્યાદા ઊંધી વળી જશે. શીતળ કિરણોવાળા ચંદ્રમાંથી કદી ઉષ્ણ કિરણો પ્રગટ થતા નથી. તમારી પાસે આવા વ્યવહારની બિલકુલ આશા ન હતી. હે રાજન, જો તમે પોતાની પ્રતિજ્ઞા પૂરી કરવામાં અસમર્થ છો તો હું જેવો આવ્યો હતો તે જ પ્રમાણે પાછો જઈશ. હે કુકુત્સવંશી નરેશ, તમે તમારી પ્રતિજ્ઞાથી ભ્રષ્ટ થઈને બંધુ બાંધવો સાથે સુખી થાઓ. મહામુનિ વિશ્વામિત્રને ક્રોધથી આક્રાંત જોઈને ઉત્તમ વ્રતનું પાલન કરનારા ધૈર્યવાન અને બુદ્ધિમાન વશિષ્ઠજી કહે છે, હે રાજન, તમે ઇક્ષ્વાકુ ઇક્ષ્વાકુવંશમાં સાક્ષાત બીજા ધર્મ જેવા છો. તમે શ્રીમાન દશરથ ત્રણે લોકમાં સજ્જનોને યોગ્ય સદગુણોથી વિભૂષિત છો, ધૈર્યવાન તથા ઉત્તમ વ્રતના પાલક છો. તમારે ધર્મનો ત્યાગ ન કરવો જોઈએ. તમે ધર્મ અને યશથી સંપન્ન હોવાના કારણે જ ત્રણેય લોકમાં પ્રસિદ્ધ છો. પોતાના ધર્મને સમજો, તેનો પરિત્યાગ ન કરો. આ વિશ્વામિત્ર મુનિ ત્રણેય લોકનું શાસન કરવા સમર્થ છે. તમારે આમની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. હે રાજન, કરીશ એવી પ્રતિજ્ઞા કરીને જો તમે તેનું પાલન ન કરો તો આ મિથ્યા ભાષણ તમારા ઈષ્ટ અને અપૂર્ત યજ્ઞ યજ્ઞાદિ તથા કૂવા વાવ વગેરેના નિર્માણથી થનારા પુણ્યોને હરી લેશે. તેથી શ્રીરામને વિશ્વામિત્રના હાથમાં સોંપી દો. તમે ઇક્ષ્વાકુ વંશમાં ઉત્પન્ન થયા છો અને સ્વયં રાજા દશરથના નામે પ્રસિદ્ધ છો. જો તમે તમારા વચનનું પાલન નથી કરતા તો બીજું કોણ કરશે? આ વિશ્વામિત્રજી સાક્ષાત ધર્મનું સ્વરૂપ છે. તેઓ બળ અને પરાક્રમથી સંપન્ન વીર પુરુષોમાં શ્રેષ્ઠ છે. સંસારમાં સૌથી વધારે બુદ્ધિમાન છે તથા તપસ્યાના પરમ આશ્રય છે. ચરાચર પ્રાણીઓ સહિત ત્રણેય લોકોમાં એ વાત પ્રસિદ્ધ છે કે આ વિશ્વામિત્રજી નાના પ્રકારના અસ્ત્રોના જ્ઞાતા છે. જે અસ્ત્રોનું તેમને જ્ઞાન છે તેને બીજો કોઈ પુરુષ ન તો જાણે છે કે ન ભવિષ્યમાં જાણી શકશે. દેવતા, ઋષિ, અસુર, રાક્ષસ, નાગ, યક્ષ અને ગંધર્વ આ બધા એકી સાથે મળીને આવી જાય તો પણ તેઓ વિશ્વામિત્ર મુનિને બરાબરી કરી શકતા નથી. જે સમયે આ વિશ્વામિત્રજી રાજ્ય કરતા હતા તે સમયે એમને એમની તપસ્યાથી સંતુષ્ટ થયેલા રુદ્રદેવે કુશાશ્વ દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલા અસ્ત્રોનું દાન કર્યું હતું. તે અસ્ત્રો બીજા કોઈના માટે અત્યંત દુર્જેય છે.
તેઓ અસ્ત્રોના અભિમાની દેવતા કુશાશ્વના પુત્ર છે અને સંહાર કરવામાં પ્રજાપતિના પુત્ર રુદ્રદેવની બરાબરી કરે છે. તે કાંતિમાન, મહાતેજસ્વી અને બળ પરાક્રમી અસ્ત્ર દેવતાઓએ હંમેશા આમનું અનુસરણ કર્યું છે, કેમ કે આમણે પોતાની તપસ્યાના પ્રભાવે તેમને સદાના માટે વશ કરી લીધા છે. આ વિશ્વવિખ્યાત મહાતેજસ્વી વિશ્વામિત્ર એવા શક્તિશાળી છે, તેથી શ્રીરામને આમની સાથે મોકલતા તમે તમારા હૃદયને દુઃખી ન કરો. આ મહામુનીશ્વર મહાન પ્રભાવશાળી છે. હે સાધુ સ્વભાવના નરેશ, એઓ જે પુરુષની પાસે ઊભા હોય તે મૃત્યુ આવી જાય તો પણ અમર તત્વને પ્રાપ્ત થશે. તમે મૂર્ખ મનુષ્યની જેમ પોતાના મનથી રંક ન બનો. હે ભરદ્વાજ, જ્યારે વશિષ્ઠજી આ પ્રમાણે સમજાવવા લાગ્યા ત્યારે રાજા દશરથનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું અને તેમણે પોતાના પુત્ર શ્રી રામ તથા લક્ષ્મણને બોલાવવા માટે દ્વારપાલને બોલાવીને કહ્યું, હે પ્રતિહાર, તમે સત્ય પરાક્રમી મહાબાહુ શ્રી રામ અને લક્ષ્મણને વિશ્વામિત્રના પુણ્યમય યજ્ઞની નિર્વિઘ્ન સિદ્ધિના માટે તુરંત અહીં બોલાવી લાવો. મહારાજે આ પ્રમાણે આજ્ઞા આપતા તે દ્વારપાલ અંતઃપુરમાં શ્રીરામ મંદિરમાં ગયો અને બે જ ઘડીમાં ત્યાંથી પાછા આવીને રાજાને કહ્યું, હે દેવ, પોતાના બાહુબળથી સમસ્ત શત્રુ સેનાના ગર્વનો નાશ કરનારા મહારાજ, જેમ ભ્રમર રાત્રે કમળમાં બંધ થઈને ઉદાસ બેસી રહે છે, તેમ શ્રી રામચંદ્રજી પણ પોતાના ભવનમાં ઉદાસ થઈને બેસી રહ્યા છે. દ્વારપાલે આવું કહેતા એની સાથે આવેલા શ્રીરામના બધા સેવકોએ મહારાજે આશ્વાસન આપ્યું અને ક્રમશ તેમના સમાચાર પૂછ્યા. રામ કેવા છે? એમની આવી હાલત કેમ થઈ ગઈ છે? ભૂપાલના આ પ્રમાણે પૂછવાથી શ્રીરામના સેવકોએ દુઃખી થઈને કહ્યું, હે દેવ, તમારા પુત્ર શ્રીરામનું શરીર બહુ જ કૃશ થઈ ગયું છે.
તેઓ દુઃખથી અમે લોકો પણ એટલા ખિન્ન થઈ ગયા છીએ કે અમારા લોકોના શરીર પણ છડી જેવા પાતળા થઈ ગયા છે અને પરાણે આને લઈને ફરીએ છીએ. કમલનયન શ્રીરામ જ્યારથી બ્રાહ્મણોની સાથે તીર્થયાત્રાથી પાછા આવ્યા છે ત્યારથી તેમનું મન બહુ ઉદાસ રહે છે. જે વસ્તુ ઉપયોગમાં લેવા યોગ્ય, સ્વાદિષ્ટ, સુંદર અને મનોહર છે તેનાથી તેઓ એ રીતે ઉદાસ થઈ જાય છે જાણે તેમના નેત્રોમાં આંસુ ભરાઈ આવ્યા હોય. ભોજન, શય્યા, સવારી, વિલાસ, સ્નાન, આસન વગેરે ઉત્તમ કાર્ય અથવા વસ્તુ ઉપલબ્ધ હોવા છતાં પણ તેઓ તેનાથી વિરક્ત થઈ જાય છે. સંપત્તિથી, વિપત્તિથી, ઘરથી અથવા વિભિન્ન ચેષ્ટાઓથી શું પ્રાપ્ત થવાનું છે, કેમ કે આ બધું જ મિથ્યા છે. આવું બોલીને તેઓ ચૂપ થઈ જાય છે અને એકલા બેસી રહે છે. હાસ્ય મજાક દરમિયાન પણ તેઓ પ્રસન્ન થતા નથી. ભોગોમાં તેમની આસક્તિ નથી. કોઈ પણ પ્રકારના કાર્યમાં તેમની પ્રવૃત્તિ થતી નથી. તેઓ સદા મૌન ભાવનું અવલંબન કરે છે. એકાંતમાં વિભિન્ન દિશાઓમાં, નદીઓના કિનારા પર, જંગલોમાં તથા દુર્ગમ વનોમાં તેમને સુખ મળે છે. ત્યાં જ તેમનું મન લાગે છે. હે મહારાજ, તેઓ પહેરવાના વસ્ત્ર તથા ખાવા પીવાની વસ્તુઓ લેવાના બદલે સદા તે પ્રત્યે ઉદાસ જ રહે છે તથા તે વિમુખતા કે વિરક્તિ દ્વારા સંન્યાસી યા તપસ્વી જેવું આચરણ કરે છે. હે જનેશ્વર, શ્રી રામચંદ્રજી નિર્જન સ્થાનમાં એકલા જ રહીને કદી હસે છે અને ગાય છે અને ન રડે છે. હંમેશા પદ્માસન લગાવીને શૂન્ય ચિત્તે સંકલ્પ રહિત માત્ર બેસી રહે છે. ન કોઈ વાતનું અભિમાન કરે છે, ન રાજા થવાની અભિલાષા રાખે છે, ન સુખમાં પ્રસન્ન થાય છે કે ન દુઃખમાં વિષાદ કરે છે.
અમે સમજી શકતા નથી કે તેઓ ક્યાં જાય છે, શું કરે છે, શું ઈચ્છે છે, કોનું ધ્યાન કરે છે, ક્યાં આવે છે અને કઈ રીતે કોનું અનુસરણ કરે છે. તેઓ દરરોજ દુબળા થઈ રહ્યા છે, સતત તેમનું શરીર ફિક્કું પડી રહ્યું છે અને દિવસે દિવસે તેમનો વૈરાગ્ય વધી રહ્યો છે. હે રાજન, હંમેશા શ્રી રામચંદ્રજીનું અનુસરણ કરનારા આ શત્રુઘ્ન અને લક્ષ્મણજી પણ તેમની જેમ દુબળા થતા જાય છે. શ્રીરામ પોતાની પાસે રહેનારા મિત્રને એવો ઉપદેશ આપે છે કે આ બધા ભોગ ઉપર ઉપરથી સુંદર દેખાય છે, વાસ્તવમાં નશ્વર છે. તેથી એમાં તમે લોકો પોતાનું મન ન લગાડશો. આપણે બધાએ સહજ પ્રાપ્ત થનારી પરમપદની પ્રાપ્તિથી દૂર લઈ જનારી ચેષ્ટાઓ દ્વારા જ પોતાના સંપૂર્ણ આયુષ્ય વ્યર્થ વિતાવી દીધું. આ પ્રમાણે મધુર અને સ્પષ્ટ વાણી દ્વારા તેઓ વારંવાર ગણગણતા રહે છે. જો પાસે બેઠેલા કોઈ સેવક તેમને વિનંતી કરીને એવું કહે છે કે તમે રાજા છો, તો તેઓ એના આ કથનને વ્યર્થ લવારો સમજીને તે તરફ ધ્યાન આપ્યા વિના જ હસવા લાગે છે તથા હંમેશા મૌન રહે છે. ન તો કોઈની કહેલી વાતને સાંભળે છે કે ન સામે પડેલી વસ્તુઓ પર દ્રષ્ટિપાત પણ કરે છે. સુંદરથી સુંદર વસ્તુ પ્રાપ્ત થવા છતાં પણ તેની સંપૂર્ણ અવગણના કરે છે. જેમ વરસાદના જળની ધારાઓ કોઈ મોટા ભારે મજબૂત પથ્થરને ભેદી શકતી નથી, તે જ પ્રમાણે કામદેવના બાણ રૂપવતી સ્ત્રીઓની વચ્ચે રહેવા છતાં પણ શ્રી રામચંદ્રજીના મનને ડગાવી શકતા નથી. ધન આપત્તિઓનું એકમાત્ર સ્થાન છે, તું એની ઈચ્છા કેમ કરે છે? શ્રી રામચંદ્રજી બધાને આવો બોધ આપે છે અને પોતાનું તમામ ધન તેની ઈચ્છા રાખનારા ગરીબ યાચકોને વહેંચી દે છે.
આ આપત્તિ છે, આ સંપત્તિ છે, આ પ્રકારની કલ્પનાઓ રૂપે માત્ર મનનો મોહ, અજ્ઞાન જ પ્રગટ થાય છે. આ પ્રકારના શ્લોકોનું તેઓ હંમેશા ગાન કરતા રહે છે. અરે, હું મરાઈ ગયો, હું અનાથ થઈ ગયો, આ પ્રમાણે બધા લોકો બૂમો પાડતા હોય છે, છતાં કોઈને આ સંસારમાં વૈરાગ્ય થતો નથી. આ કેટલા આશ્ચર્યની વાત છે. શ્રી રામ પ્રાય આવી જ વાતો કહ્યા કરે છે. તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો સાતમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.